ચંદ્રેશભાઈ ને શું ફરજ બજાવો છો તમે અહીંયા?
હમ કે હું અહીંયા ફરજ નથી બજાવતો, નિવૃત્ત થઈ ગયો.
તો કેમ અહીંયા બેસો છો? રસવાડું આવડું આજે મહાનગરપાલિકાનું બિલ્ડિંગ છે એમાં.
નહીં, હું તો અહીંયા કામ હોય તો જરાક આવ્યો છું, બાકી કંઈ નથી.
બરાબર. તો ઓલા ભાઈ પાસેથી પાંચસો રૂપિયા તમે જે અત્યારે ટ્રુ કોપીના લીધા એ સાચી બાબત છે?
ટ્રુ કોપી કરાવવાની છે એમને, ટ્રુ કોપી કરાવી દેવાની છે એટલા માટે.
હા, ઓકે. તમે એટલે એજન્ટ છો એવું થયું ને?
એજન્ટ એટલે એમનું કામ છે કરાવવાનું, એટલે એજન્ટની વસ્તુ નથી.
ઓકે. તો આ અત્યારે તમે જે આ મહાનગરપાલિકાની રેન બસેરા ચેમ્બરમાં બેસો છો, કોની અનુમતિથી બેસો છો?
ચેમ્બરમાં બેસવાની વસ્તુ નથી. અમારે જે અમારી અત્યારે મદદ માટે જ્યારે ફોર્મ એક ગોતવાનું છે એના માટે આજે આવ્યા હતા.
હમ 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 હમ
અમારે જે બીપીએલની જે ફાઇલ ગોતવાની હતી એના માટે આવ્યા છે.
ઓકે ઓકે. તો આજે પાંચસો રૂપિયા તમે ટ્રુ કોપી કરાવવાનું નાગરિકને મદદ કરો છો લઈને કે ભાઈ એનું મેરેજ સર્ટિફિકેટ નીકળી જાય એટલે, બરોબર ને? તમને અહીંયા કમિશનર સાહેબે અનુમતિ આપી છે કે આ રીતના કરજો એમ.
નહીં, અમે અનુમતિની વસ્તુ જ નથી.
તો
અમે તો
તો આ સાહેબ આ ચેમ્બર આ ચેમ્બર મહાનગરપાલિકાનું છે અને અહીંયા તમે બેસો છો, અહીંયા તમે પોતાની ઓફિસ એક બનાવી નાખી છે, એના વિશે શું કહેશો તમે?
અમારી ઓફિસ નથી, આ જનરલ ઓફિસ છે.
એટલે જનરલ ઓફિસ એટલે અહીંયા ગમે એ આવીને બેસી જાય, ગમે એ અહીંયા બેસીને કરવા માંડે.
નહીં, ના, અમારા સ્ટાફ માટે. હા,
એટલે આ સ્ટાફ માટે જે વાત સાચી, પણ આપ તો અત્યારે કહો છો ને કે રિટાયર થઈ ગયા છો, એટલે હું આપને પૂછું છું કે રિટાયર થઈ ગયા પછી પણ આપનો અહીંયા હકીશો બંને બેસવાનો એમ કહું છું.
બેસવાનો તો એ અહીંયા અમારા સ્ટાફ પર આવે છે કામ માટે. સાહેબે કીધું છે કે જરૂર હોય ત્યારે આવવાની, તો હું જોડે એક અમારે ફાઇલ દેવાની છે.
ઓકે, તમે જે એની પાસેથી પાંચસો રૂપિયા લીધા છે ટ્રુ કોપી કરાવવાની, એની કાંઈ તમે સ્લીપ બી આપી છે ઓલા ભાઈને?
ટ્રુ કોપી માટેની સ્લીપ ક્યાંય ન આવે, નોટરી પાસે.
ઓકે, એમના શું કાગળ ક્યાં હતા? પાર્થ કરીને હતા ને કાગળ, મેરેજ સર્ટિફિકેટ?
હા, સારી ફોર્મ એનું.
ઓકે, એટલે હજી તમે જે મહાનગરપાલિકામાં રિટાયર થઈ ગયા પછી પણ તમારો અહીંયા અત્યારે દબદબો છે એવું જાણી એવું જાણવા મળે છે, એ વસ્તુ સાચી?
ના ભાઈ ના, દબદબાની ક્યાં વાત આવી?
તો આ પાંચસો રૂપિયા તમે જે બધા પાસેથી લ્યો છો,
બધા પાસેથી કોઈ પાસે નથી. આ તો ભાઈ આવ્યા હતા કે ટ્રુ કોપી કરાવી દેજો, એટલે ટ્રુ કોપી એની પાસે કરાવી દેવાની વાત છે અમારા.
હા ભાઈ સમજાઈ. ઓકે, તો આના વિશે શું કહેશો? આની કોની અનુમતિ આપેલી છે તમને? આ પાંચસો રૂપિયા લેવાની કોને અનુમતિ આપી છે?
અરે એમના વતી ટ્રુ કોપી કરાવવાની છે નોટરી પાસે, અનુમતિ આમાં કોની લેવાની હોય?
ઓકે, અને આપ અહીંયા કાયમી બેસો છો કે શું?
અરજદાર નહીં.
તો
આ તો મારે કામ હતું એટલે આવ્યા છે. અનુમતિ એમાં અમારે અનુમતિ ન હોય.
ઓકે, એમ નહીં, આ સરકારી કાગળ અહીંયા આવી રીતના પડ્યા હોય, આમાંથી કાંઈ ગુમ થાય તો આ જવાબદારી કોની આવશે આમાં?
એ તો તાળું મારીને અહીંયા નીચે છે જ એમના પેલાના માળા, એ લોકો તાળી એને.
અત્યારે તમે કોની અનુમતિથી અહીંયા બેઠા છો હું એમ કહું છું સાહેબ?
અરે હું અહીંયા નીચે કહીને જ આવ્યો છું કે ભાઈ હું ફાઇલ ગોતી દઉં તમને મહેશભાઈને.
કોને કીધું તમે?
મહેશભાઈને
વાત કરાવો ને મહેશભાઈ. હાલો
એ ઓલી બીપીએલ કાઢી દેવા બીપીએલની ફાઇલ હતી,
સાહેબ, આ સાહેબ અત્યારે નોકરી ઉપર હયાત છે કે નથી? નોકરી ઉપર છે તો એમને કેમ ચાવી આપો છો તમે અહીંયા?
નથી
કે ચાવી અહીંયાની એના પાસે નથી ભાઈ.
આવી નથી, ઉપર રૂમ છે.
તો
ચાવી તો અમે ઉપર જ રાખી છે, એના પાસે નથી.
આ મેરેજ સર્ટિફિકેટના બાબતે પાંચસો રૂપિયા ટ્રુ કોપીના લોકો પાસે લઈએ છે, એની માહિતી છે તમારી પાસે?
એને એ લેતા જ ન હોય પણ.
પોતે સ્વીકારે છે?
તો પાંચસો તમને હું કહું છું કે કંઈ ટ્રુ કોપી કરાવવા માટે મેં ભાઈ મને આપી ગયા છે ને એના મેં પાંચસો લીધા, ટ્રુ કોપી કરાવીને દેવાની છે એમને, બરોબર છે. એમાં બીજી ક્યાં વસ્તુ છે?
પણ તમે અત્યારે ફરજમાં નથી, તમારે અત્યારે અહીંયા આવવાની જરૂર નથી, તો તમે સેવા આપો છો એક જાતની, એવું છે?
તો ફરજમાં હોય, ફરજ ફરજમાં હોય તો મારે એ કરવાની જ વસ્તુ નથી.
હા, એટલે તમારી અનુમતિથી ઉપર ઓફિસે બેઠા હતા અત્યારે? તમે કીધું તું તમે કીધું તું ને ઉપર જઈને આ કામ
અત્યારે હું ફાઇલ શેના માટે કીધું ગોતવાનું?
હા, બીપીએલની ઓલી ફાઇલ ગોતવા માટે કીધું તું મેં એને.
કરજો એમ. તો એ પાંચસો રૂપિયા અત્યારે ઓલા ભાઈ પાસેથી લીધા છે, ટેલિફોનિક દ્વારા જાણ થઈ. એ ભાઈ અમે વાતચીત કરી અત્યારે આ ભાઈ પોતે સ્વીકારે છે કે પાંચસો રૂપિયા મેં મેરેજ સર્ટિફિકેટની ટ્રુ કોપી કરાવવાના લીધા. એના વિશે શું કહેશો તમે? તમારી જવાબદારી ઉપર બેઠા હતા ને ઉપર આ વહીવટ થયો છે, તો તમે શું કહેશો એ વહીવટ ઉપર ગયો?
ટ્રુ કોપી ટ્રુ કોપી કરાવવા માટે
બોલવા તો દ્યો, બોલો.
પેલી ઓલી વસ્તુ તો કે હું મેરેજમાં છું નહીં ભાઈ.
તમારી અનુમતિથી બેઠા હતા એટલે મારે તો તમને પૂછવું પડે ને
ના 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 ના, મારી
એટલે ફાઇલ
સાહેબ.
અનુમતિ હોય જ નહીં એમાં.
અનુમતિ એટલે ફાઇલ એમાં ગોતવા માટે અમે
હા, અને આ
એ ભાઈ
કીધું છે.
વસ્તુની સોની સાહેબને કે કમિશનર સાહેબને ખબર છે અહીંયા ભાઈ બેસે છે, અહીંયા સેવા આપે છે, એવી કાંઈ ખબર છે?
એમ નથી, એ ભાઈ
ઉપર અત્યારે સરકારી કાગળ છે, કાંઈ ગુમ થાય તો જવાબદારી કોની? કારણ કે અંદર કેમેરો નથી. રસોડા લોબીમાં લોબીમાં છે.
લોબીમાં લોબીમાં છે કે એમાં?
હા, તો લોબીમાં તો એ ભાઈ આવે છે, દીએ છે પૈસા, બરાબર છે.
હા, એટલે
અને પોતે અત્યારે સ્વીકારે છે દંગીભાઈ, દંગીભાઈ ને શું કહેશો એના વિશે?
એમાં કહેવાનું જ ન રહીએ. એ તો એમના સંબંધમાં જે એને કાંઈ કામ કરવા દીધું હશે ભાઈને.
એટલે સંબંધના કામ તાત્કાલિક થઈ જાય પૈસા દઈને, એવું થયું ને મહાનગરપાલિકાનું.
ના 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 ના, એ તમે કહો છો પૈસા દઈને તાત્કાલિક થાય છે એવું.
હા, ટ્રુ કોપી,
ટ્રુ કોપી કરાવવા માટે
એને ભાઈએ ટ્રુ કોપી કરવા માટે જે કાંઈ.
હા, ટ્રુ કોપીના કેટલા પાંચસો થતા હશે ને તમારા અંદાજે?
હા, અંદાજિત પાંચસો રૂપિયા થાય, ચાલીસ પાના પિસ્તાલીસ પાના હોય ઝેરોક્ષના એના.
હા, સમજાય. એ બેન કોણ છે મેરેજ સર્ટિફિકેટનું? તમે જ સંભાળો કે બીજું કોઈ સંભાળે છે?
હાલો
હાલો, વાત કરાવી દો ને મને. પછી કાંઈક પૈસા પાછા આપ્યા અને કાંઈક શું હતું? પૈસા પાછા આપ્યા ને એવું શું હતું? પૈસા પાછા આપ્યા ને એવું શું હતું?
એ ટ્રુ કોપી કરાવીને સાહેબ.
ટ્રુ કોપી કરાવવાના કેટલા પાંચસો ને દસ રૂપિયા થાય? હાલ, પછી કોઈક વકીલારે વાત કરાવી ને તમને પૈસા પાછા અપાવ્યા ને તમે જ ને?
ના ના, ઉપર ત્રીજા માળે આવ્યા છે.
હા, તો મને વાત તો કરાવો, કોણ છે? તમે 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 પૈસા લીધા તમે વાત ન કરાવો?
મેં નથી લીધા ભાઈ.
તમારું જ નામ આવે છે બેન. મને કે પહોંચ નથી આપી એટલે હું આવ્યો દોડતો દોડતો દોડતો. હા, પણ વાત કરાવો ને, વાત કરાવો ને બેન તમે મને. હા ભાઈ હતા
એ તો ઓલો હમણાં ટ્રુ કોપી કરવાના હતા ને, કાગળ ઓલા ભાઈને આપણે કરાવવા દીધા હતા.
સાહેબ. પાંચસો પાંચસો રૂપિયા આપણે શેના લેવામાં આવે છે મેરેજ સર્ટિફિકેટના?
તો અમારા સાહેબ નથી, ભાઈનું ટ્રુ કોપી કરાવવા માટેનો આ ડોક્યુમેન્ટ છે. જો અહીંયા એ ટ્રુ કોપી એને કીધું તમારે ભાઈ નોટરી ભાઈ કરાવવા જાવી તો તમે કરાવતા હો,
હમ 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 હમ
નકર અહીંયા કરાવીએ તો અહીંયા લ્યો, અમે કરાવીએ, આવે છે એટલે નોટરી પાસે
અહીંયા તમે કરો ટ્રુ કોપી કરાવી એટલે કોના આદેશથી કરાવો છો? કમિશનર સાહેબે કીધું એ તમને ટ્રુ કોપી કરાવવાનું અહીંયા?
અહીંયા કરાવવાની વાત છે.
હા
ટ્રુ કોપી કરાવીને લાવે છે બધે શેઠમાં ટ્રુ કોપી કરાવીને લાવે લ્યો.
હા, ઓકે.
તો તમે એમને બસો રૂપિયા પાછા છે ને આપ્યા અત્યારે?
કોને
તમે ત્રણસો રૂપિયા પાછા કોને આપ્યા એમ કહું છું?
કોને પાછા આપ્યા?
હમણાં ઓલા ભાઈ હતા એને.
કોને?
આ તમારી પાસે જે ભાઈ આવ્યા અત્યારે પાંચસો રૂપિયા આપ્યા ને પછી તમે એમને વકીલ હારે વાત કરાવીને કંઈક હા ત્રણસો રૂપિયા પાછા આપી દીધા, એ શું બનાવો તો
હા ભાઈ, કંઈ બનાવટ નથી.
એવું છે?
બધી વસ્તુ આ વસ્તુ જે મેં તમને કીધું કે તમારું જે લગ્નનું જે બધા
એમ નહીં, એટલા બધા તો તમે સારા માણસ છો ને કે તમારી નોકરીમાં નથી આવતું તોય તમે કરી દો છો. તમારું જે કામ આવે છે એ તમે માન માન કરી દો છો, બરાબર છે?
જાણી જાણીતા અમારા નોટરી પાસે જાઓ તો એની પાસે એની પાસે કરાવી દે.
જાણીતા કોઈ હોય તો એને કીધું હોય કે ભાઈ આ કરી આવી દો તો એ કરી.
એમાં બીજી વસ્તુ શું છે?
ઓકે, એટલે મહાનગરપાલિકા બન્યા પછી જાણીતાના કામ તાત્કાલિક થાય છે પૈસા દઈને, એવું થયું ને?
ના, એવું
તો
જાણીતાના કામની તમે તમારે
જાણીતાના નહીં.
હા,
અમે એમને કીધું તમે કરાવતા હો તો કે તમારે કે ઓળખી જાઓ તમે કરાવી દેજો, આ વાત છે,
ઓકે. એટલે આ વિષયની સોની સાહેબને કે કમિશનર સાહેબને ખબર છે આ ભાઈ અહીંયા સેવા આપે છે એવી કાંઈ?
સેવા તો આજે એમને ખાલી બીપીએલનું કોઠીઓ ઓલું દેવાના હતા ને.
કામ છે.
આજે જ આવે છે કે રોજ બેસે જ અહીંયા ઉપર?
ના, આજે જ આવ્યા છે, બોલાવ્યા હતા એને બીપીએલના કાગળિયા.
ઓકે. શું કહેશો આ પાંચસો તમે લીધા છે એના વિશે શું કહેશો આપ તમે?
મેં તમને કીધું ભાઈ કે કે એ ભાઈનું કામ એમને કે મારો હતી તમે આ આ ટ્રુ કોપી કરાવી દેજો, એ ટ્રુ કોપીને એને મને પૈસા આપ્યા છે.
અગાઉ આવી રીતના કોઈ તમારા સગા સંબંધીના પાંચસો રૂપિયા લઈને ટ્રુ કોપી કરાવ્યા એવા દાખલા ખરી આપના ધ્યાનમાં?
ના,
ઓકે, આ પહેલી જ વાર કર્યું એમ ને?
આ તો આવ્યા હતા સંબંધી, એટલે કે કે કરાવી દો તમે અહીંયા બેઠા હતા કે તમારે કોઈ હોય તો તમે કરાવી દેજો, એટલે એમણે આપણે કીધું કરાવી દેજો.
તો અત્યારે એમના પૈસા કોની પાસે છે? ટ્રુ કોપીના પૈસા તમારી પાસે?
તો મારે કરાવવા જવાની હોય તો એને મને આપ્યો તો મારી પાસે જો ને ભાઈ.
સમજાઈ ગયું. હજી કરાવવાની બાકી છે ને ટ્રુ કોપી?
હા, હજી તો હમણાં ગયા દસ પંદર મિનિટ થઈ તમે આવ્યા ને, હજી તો હું સાંજે જાઉં પછી કરાવું ને,
ઓકે, એટલે તમે ટ્રુ કોપીની સેવા આપો છો એવું થયું ને, અહીંયા કરાવી હોય તો.
કરાવી દઈએ. એમાં બીજું શું કાંઈ કામ હોય તો એમાં.
ઓકે. હાલ આપણે રિટાયર થઈ એને કેટલો ટાઈમ થયો સાહેબ?
ચાર મહિના
ચાર મહિના. આપણે જે ચાર મહિના પહેલાં જે ફરજ ઉપર હતા ત્યારે કયા વિભાગમાં હતા, કયા વિભાગમાં હતા અને શું કાર્ય કરતા હતા તમે?
ત્રણ મહિના થયા. હું તો ટાઈમ કીપર તરીકે હતો, લગ્ન નોંધણીમાં હતો, રજિસ્ટ્રી બ્રાન્ચમાં હતો.
બરાબર. તો તો લગ્ન લગ્ન નોંધણીમાં ત્યારે પણ તમે આવી રીતના બધાને ટ્રુ કોપી કરાવી દેતા હતા?
ત્યારે તો અરજદાર જ જાય ને, કાંઈ અહીંયા બોલાવી લઈએ ટ્રુ કોપી વાળાને કે ના
હા, તો અત્યારે તમને જે આવો જે સરસ મજાનું કાર્ય છે, બરાબર છે, લોકોને ઘાયો ઘા કામ કરાવવાનું, એવું તમને ક્યારથી એવું એમ અંદરથી થયું કે હું આવું કરાવી દઉં એમ?
ઘાયે ઘા. એટલે ભાઈ અમે તો નિવૃત્ત થયા પછી અત્યારે આવ્યા હોય તો અહીંયા કોઈકને કામ કરી દે, બાકી કાંઈ બીજું કાંઈ કામ કરાવવા માટે કે એવો શોખ ન હોય ભાઈ.
હા, ઓકે. એટલે હાલ જે આ સેવા કાર્ય કરો છો એને મોરબી ટાઈમ્સ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. આવીને આવી સેવા કરતા રહ્યો અને લોકો પાસેથી પૈસા પડાવતા રહ્યો. ઓકે.